નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ટ્રાફિકની અડચણ અને બીજી બાજુ અકસ્માતોની વણઝારને લઈને. ટ્રાફિક અત્યારે એમ કહેવાય ને કે દરેક ચાર રસ્તે જોવા મળતો હોય છે. ક્યાંક યોગ્ય પાર્કિંગ નથી થતું, એના કારણે પણ ટ્રાફિક જોવા મળતો હોય છે. ક્યાંક યોગ્ય ડ્રાઇવિંગ નથી જોવા મળતું, એના કારણે પણ ક્યાંક ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતી હોય છે. હવે ટ્રાફિક નિયમો તો ઘણા બધા છે જેનું પાલન દરેક લોકો ક્યાંક કરી પણ રહ્યા છે, પણ અમુક તત્વો એવા છે કે જ્યાં ટ્રાફિકનો નિયમનું પાલન ના કરતા હોય અને માત્ર ને માત્ર જેમ ફાવે એમ ગાડીઓ ચલાવતા હોય, ઇવન પેલો ટુ વ્હીલર્સમાં ચલાવતા હોય છે અને ક્યાંક નિયમોનું ઉલ્લંઘન પણ કરતા હોય છે, જેને લઈને ઈ ચલાનનો એક કહી શકાય કે એક એપ્લિકેશન પણ છે અને એપ્લિકેશનની સાથે એક એવો કહી શકાય કે એક ચલાન અત્યારે તો આપવામાં આવતું હોય છે કે જે ભરવું બહુ જરૂરી છે, પણ ઈ ચલાન ક્યાંક કોકને ખબર ના આવે કે ના અત્યારે તો ચલન આવ્યું છે કે નહીં, પરંતુ એ રહેવા દે કે કંઈ વાંધો નહીં, એ પકડશે ત્યારે જોઈ જઈશું, એ પ્રમાણેની પણ ક્યાંક અત્યારે પરિસ્થિતિ જોવા મળતી હોય છે. હવે તેને પણ યોગ્ય કરવી જરૂરી છે. ટ્રાફિકના નિયમો છે, લોકો અવગત પણ છે, પણ ક્યાંક લોકો એમ વિચારતા હોય છે કે યાર શું કરવા માટે અત્યારે હાલ તો આ ટ્રાફિકના નિયમોને લઈને વાત કરવી, કેમ અત્યારે હાલ તો આપણે જેમ ચાલે તેમ ચાલવા દો. પણ ટ્રાફિકના નિયમોને અત્યારે હાલ સમજવા પણ એટલા જરૂરી છે. અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો ટ્રાફિકને લઈને જે ક્યાંક ડ્રાઈવ પણ અત્યારે ચાલી રહી છે. બીજી બાજુ કહી શકાય કે આ પહેલાં પણ જે ડ્રિંક એન્ડ ડ્રાઈવની જે અને ઓવર સ્પીડિંગની જે ડ્રાઈવ ચલાવી હતી તેમાં પણ ક્યાંક Gujarat સરકારની સાથે પોલીસ વિભાગ ઘણું સતર્ક જોવા મળ્યું હતું, ઘણા બધા કેસ પણ નોંધાયા હતા. અને હવે વાત કરીએ અકસ્માતની, તો અકસ્માતની સંખ્યા પણ જે દિવસે દિવસે વધી રહી છે. વર્ષ 2023ની વાત કરીએ તો રોડ એક્સિડન્ટમાં 588 લોકોના મૃત્યુ થયા હતા તેવી માહિતી પણ સામે આવી હતી. અને છેલ્લા 5 માસમાં જે 219ના અત્યારે હાલ તો મૃત્યુના સમાચાર પણ સામે આવ્યા હતા. કુલ 1458 જેટલી ઘટનાઓ પણ બનવા પામી હતી. તથ્યકાંડ જે સૌથી મોટો જે કહી શકાય કે જે કાંડ હતો, જે રોડ એક્સિડન્ટની જે ઘટના સામે આવી હતી તેમાં ક્યાંક પોલીસ સતર્ક થઈ ગઈ હતી અને ક્યાંક જે અને એમ કહેવાય કે જ્યારે એસજી હાઈવે હોય કે પછી અન્ય એવા રસ્તા હોય ત્યાં પોલીસ ખુદ ઊભી રહેતી હતી અને ક્યાંક જો આ પ્રકારની જો ઓવર સ્પીડિંગ હોય, ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ હોય તો તેને અત્યારે હાલ તો પકડી પણ પાડતા હતા. પણ ત્યારબાદ શું, એ પણ એ સવાલ છે. હવે આ અકસ્માતોની વણઝાર ઘટાડવા માટે સાથે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે કેવા પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર પ્રવીણ કાનાબાર, કે જેઓ પ્રેસિડેન્ટ છે એન્ટી ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટીના. સાથે સાથે કૃણાલભાઈ શાહ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ એક સામાજિક કાર્યકર્તા છે, સાથે સાથે એક યુથ એક્ટિવિસ્ટ પણ છે.
સાથે સાથે બ્રિજેશભાઈ વર્મા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ રોડ સેફ્ટી એક્સપર્ટ છે. આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રવીણભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રવીણભાઈ, અકસ્માતની સંખ્યામાં ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. આ અકસ્માતની સંખ્યા ઘટાડવા માટે સૌથી પહેલાં મહત્ત્વની બાબત તો એ છે કે યોગ્ય પ્રકારનો નિર્ણય લેવો બહુ જરૂરી છે. નિર્ણયની સાથે સાથે નિયમોનું પાલન થવું બહુ જરૂરી છે. નિયમો મેં શરૂઆતમાં જ કહ્યું, નિયમો ઘણા બધા છે, પણ હવે આ નિયમોનું પાલન કરવાનું કોણે? પહેલાં તો એમ જ થાય કે ના, અત્યારે પાલન કરીએ છીએ, અમે શું કરવા માટે પાલન કરીએ, એવી ક્યાંક અત્યારે માનસિકતા પણ જોવા મળતી હોય છે. પ્રવીણભાઈ, શું કહેશો?
તમે બહુ મુદ્દાની વાત કરી. પહેલા તો આપનો આભાર, મને આજે અહીંયા બોલાવ્યો, અને બધા દર્શક મિત્રોનો પણ આભાર. અકસ્માત જે બધા થઈ રહ્યા છે તો એનું કારણ કોણ? મારી દ્રષ્ટિએ જેટલા સ્ટેક હોલ્ડર્સ છે રસ્તાના ટ્રાફિક અંગેના, એ બધા જ સ્ટેક હોલ્ડર્સ ક્યાંક ને ક્યાંક અકસ્માત થવામાં જવાબદાર છે. ફોર એક્ઝામ્પલ, જે વ્યક્તિ વાહન ચલાવે છે તો સ્વાભાવિક છે કે એ તો મુખ્ય જવાબદાર વ્યક્તિ છે કે જેના હાથે અકસ્માત થતો હોય છે. હવે એ જ અકસ્માત કરી નાખે છે એવું નથી, જેને અકસ્માત થાય છે તો એ વાહન ચલાવતો હોય કે વગર વાહનનો હોય, અથવા નાના વાહન વાળો હોય કે મોટા વાહન વાળો હોય, તો અકસ્માત થઈ શકે. વાંક કોનો એમાં આપણે હમણાં ના પડીએ. તો મારી દ્રષ્ટિએ મોટો સ્ટેક હોલ્ડર જે છે તે રસ્તો વાપરનાર. બીજો જે મોટો સ્ટેક હોલ્ડર છે તો તે છે રસ્તા ઉપર નિયમન કરનાર, એટલે કે આપણો પોલીસ ડિપાર્ટમેન્ટ. ત્રીજો જે મુખ્ય સ્ટેક હોલ્ડર છે તો કે ભાઈ આપણું રોડ ટ્રાફિક આરટીઓ ડિપાર્ટમેન્ટ. ચોથો છે તો કે જેણે રસ્તા બનાવ્યા તે, ફોર એક્ઝામ્પલ અમદાવાદમાં આપણે વાત કરીએ તો અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશન. એવી રીતે ઘણા બધા સ્ટેક હોલ્ડર છે. આજે વાહનો છે તો વાહનો બનાવનાર પણ એક સ્ટેક હોલ્ડર છે જેના લીધે અકસ્માત થાય. એટલે કે અકસ્માત થવાના અનેક કારણ છે, પણ મારી દ્રષ્ટિએ સૌથી અગત્યનો માણસ, સૌથી અગત્યની વ્યક્તિ કોણ છે? તો કે સ્ટીયરિંગ વ્હીલ પાછળ બેઠેલો માણસ. જો એ પોતે ધારી લે કે મારે અકસ્માત થવા દેવો નથી, તો સ્વાભાવિક છે કે એ માણસ અકસ્માત થવા ન દે એ બની શકે. હા, એનો અર્થ એ નથી કે બીજો આવીને એની જોડે અથડાય નહીં અને અકસ્માત ન થાય, પણ જો એ પોતે ધ્યાન રાખે તો એને એટલીસ્ટ ઓછામાં ઓછું નુકસાન પણ થાય. તો અકસ્માત થવાના અનેક કારણ છે, બધા કારણ ઉપર આપણે ધ્યાન આપવાની જરૂર છે. પણ જો આપણે વાહન ચલાવનારને સડક પ્રત્યે જવાબદાર બનાવીએ, હું એક સ્લોગન બોલતો હોઉં છું કે આપણી સડકો આપણી જવાબદારી. જ્યાં સુધી આપણે બધા જવાબદારી સ્વીકારીશું નહીં અકસ્માત થાય છે એની, તો ત્યાં સુધી અકસ્માત ઘટવાના નથી. હું નક્કી ના કરું જ્યારે રસ્તા પર હોઉં ત્યારે કે ભાઈ હું અકસ્માત ન થવા દઉં, તો હું ધ્યાન રાખીશ કે હું સ્પીડમાં ચલાવું, હું ધ્યાન રાખીશ કે રસ્તાના નિયમોનું પાલન કરીશ, હું ધ્યાન રાખીશ કે બીજાને મારે રસ્તો આપવો જોઈએ, દાખલા રૂપે ઉંમરવાળા બાળકો, હું ધ્યાન આપીશ કે જે પગે ચાલનાર છે એનું વધારે ધ્યાન આપવું, એને માન આપવું. આપણા દેશમાં તો પગે ચાલનારની કોઈ કિંમત નથી. એવી રીતે આપણા દેશમાં ટુ વ્હીલર ચલાવનારની પણ કિંમત નથી. અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં આપણા દેશમાં સૌથી વધારે અકસ્માત થનાર છે જે અને જે મરે છે તો એ ટુ વ્હીલર ચાલકો છે. લગભગ 48% જે મરી જાય છે ટુ વ્હીલર ચલાવનારા છે. 21થી 22% જે મરી જાય છે તે પગે ચાલનારા છે. હવે આ બે જે છે વલ્નરેબલ ગ્રુપ, જ્યાં સુધી આપણે એમને પ્રાધાન્ય નહીં આપીએ અને એમના માટે જો આપણે પગલાં નહીં ભરીએ તો આપણે અકસ્માત ઘટાડી શકવાના જ નથી. હવે આ બે જણને કેવી રીતે પહોંચવું એ પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે આ બે જણા બધી જુદી જુદી જગ્યાએ એવી જગ્યાએ પ્રસરાયા છે કે જ્યાં જો એમને કોઈ નક્કી કરે કે મારે શીખવાડવું છે, ધારો કે હું અત્યારે એક્ટિવ ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટી તરફથી અમે બધા રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ, તો અમે સ્કૂલોમાં જઈએ છીએ, કોલેજોમાં જઈએ છીએ, કોર્પોરેટ ઓફિસોમાં જઈએ છીએ, ક્લબોમાં જઈએ છીએ, રોટરી ક્લબ, જાયન્ટ્સ વગેરે બધે લાયન્સમાં. તો આપણે પણ પગે ચાલનારને ક્યાં પહોંચવા? બીજો અનધર જે મુખ્ય વાત આપણે સમજવાની જરૂર છે કે જે ટુ વ્હીલર ચલાવનારા છે તો એ બધા ક્યાંક ને ક્યાંક નોકરિયાત છે, ક્યાંક ને ક્યાંક કામ કરે છે. હવે કોઈ નાની જગ્યાએ કામ કરતું હોય એ વ્યક્તિને આપણે કેવી રીતે પહોંચીએ, આપણે એને કેવી રીતે શીખવાડીએ? તો આ બધા બહુ જ મેજર ઇશ્યુઝ છે જેની સામે આપણે મોટો પડકાર છે કે આને કેવી રીતે કંટ્રોલ. પણ સૌથી વધારે મારી દ્રષ્ટિએ આપણી ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટે, ગવર્મેન્ટે, આરટીઓ વગેરે બધાએ ધ્યાન આપવાની જરૂર છે ટુ વ્હીલર્સ પ્રત્યે અને પગે ચાલનાર પ્રત્યે. જો આ બે જણા માટે આપણે ધ્યાન આપશું તો ચોક્કસ જે ગડકરી સાહેબે કીધું કે 2030ની પહેલા આપણે 50% મૃત્યુનું પ્રમાણ ઘટાડવું છે, તો એ કદાચ આપણે ઘટાડી શકીએ. આજ સુધી તો ઘટે છે જ નહીં. આજના જે આંકડા આપણે બધા વાંચ્યા છાપામાં, આ બોલ્યા 528 જણા મરી ગયા 2023માં, તો એ વધતા જ જાય છે, આંકડા ઘટતા નથી. હા, વધે છે એનું કારણ એક એ પણ છે કે વાહનોની વસ્તી આપણા દેશમાં બહુ જ વધતી જાય છે. આપણા દેશની અંદર વાહનો જે છે એ દુનિયાના 1% છે અને છતાં દુનિયાના 10% અકસ્માત ભારતમાં થાય છે. એટલે ભારતમાં આટલા બધા અકસ્માત થાય છે એનું કારણ એકલા રસ્તા ખરાબ હોય, એન્જિનિયરિંગ ખરાબ હોય એવું માનતો નથી. ભલે ગડકરી સાહેબે કહ્યું કે જો એન્જિનિયરિંગ સુધરે, રસ્તા સુધરે તો અકસ્માત બંધ થાય, પણ એકલા રસ્તા સુધારવાથી અકસ્માત બંધ નહીં થાય. જો વ્હીલ પાછળનો ડ્રાઈવર જ્યાં સુધી પોતે જવાબદારી સ્વીકારશે નહીં અને એ જ્યાં સુધી બદલાશે નહીં, એનું વર્તન જ્યાં સુધી, એની એટીટ્યુડ જ્યાં સુધી રોડ પર બદલાશે નહીં, ત્યાં સુધી મારી દ્રષ્ટિએ અકસ્માત બંધ થાય એ શક્ય નથી. અકસ્માત બંધ થવાનું એક જ વેક્સિન છે અને એ ટ્રાન્સફોર્મેશન ઓફ our behaviour. આપણે પોતે નક્કી કર્યું કે મારે અકસ્માત નથી થવા દેવો, ઘરે હું હાજો પહોંચું અને મારા ફેમિલીને સાંજે મળું અને મારા બાળકોને હું સાંજે ઘેર જઈને રમાડું, એવો જીવતો પાછો જાઉં, એ જો હું નક્કી કરું તો એ શક્ય છે કે થઈ શકે. એટલે મારી દ્રષ્ટિએ સૌથી વધારે
બ્રિજેશભાઈ, અવાજ આવી રહ્યો છે મારો આપને?
ક્યાંક બ્રિજેશભાઈને અત્યારે અવાજ નથી આવી રહ્યો. સાથે કૃણાલભાઈ, આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે જ્યારે Gujarat ની વાત કરવામાં આવે ને તેમાં પણ જ્યારે અમદાવાદમાં જે ટ્રાફિકની અડચણ હોય કે પછી અકસ્માતની સંખ્યા હોય, તેમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, તેને ઘટાડવા માટે અત્યારે તો પગલાં લેવા બહુ જરૂરી છે. અને મેં જે પ્રમાણે શરૂઆતમાં મેં કહ્યું કે ક્યાંક અકસ્માતની સંખ્યાઓ વધતી હોય છે અને તેમાં પણ ક્યાંક ટ્રાફિકના નિયમોને લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણાઓ થતી હોય છે કે ના, આ રીતે ટ્રાફિકના નિયમો યોગ્ય નથી, આમ નથી, તેમ નથી. પણ ક્યાંક અમુક લોકો એમ જ વિચારતા હોય છે. મેઇનલી આપણે યુથ ઉપર જો અત્યારે ફોકસ કરીએ તો યુથ પણ ક્યાંક એમ જ વિચારતો હોય છે કે આ ટ્રાફિકના નિયમો અરે સમજ્યા આવે પછી જોઈ લઈશું આપણે, આમાં બધું શું શીખવાનું, અરે આપણે અત્યારે હાલ તો કોલેજ પહોંચવાનું છે, એવી ક્યાંક અત્યારે બાબતો જોવા મળતી હોય છે ને તેના કારણે તેઓ ક્યાંક એમ જ અત્યારે હાલ તો એમ કહેતા હોય કે કોલેજ જતા હોય કે પછી અન્ય કોઈ કામે જતા હોય, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન જ કરતા જોવા મળતા હોય છે. એટલે આ ટ્રાફિકની અડચણ અકસ્માત નિવારવા માટે અત્યારે નિયમો છે પણ ક્યાંક અમલીકરણ જોવા મળતું નથી ને ચલો છે તો એની સમજણ આપવાવાળું કોઈ મળતું નથી.
ના ના યજ્ઞભાઈ, તમારી તદ્દન વાત સાચી. એક તો સૌથી પહેલા જેમ સરે કીધું કે આપણા રસ્તાની ઉપર જે સ્ટીરિંગ ચલાવે છે એને કાબુમાં પોતાની જાતને રાખવું જોઈએ. હવે આપણે જયારે યુથની વાત કરીએ છીએ ને, ત્યારે એક તો છે ને સૌથી પહેલા આજે યુથને સમજ નથી પડતી કે ઘણી વખત એ લોકો છે ને ઈગો ઉપર લઈ લે છે કે પેલા મારા કરતા આમ સ્પીડ વાળું વાહન કેમ ચલાવ્યું, હવે હું એને દેખાડું કે ભાઈ હું એના કરતા ફાસ્ટ વાહન ચલાવી શકું છું. એટલે એમાં ને એમાં પછી ક્યાંક ને ક્યાંક તમે ટ્રાફિકના નિયમો તોડો, તમે ઘણી વખત પોલીસ વાળાઓ સાથે ઘર્ષણ કરો અને પછી તમે તમારું રડવાનું ચાલુ કર્યું કે સર હું તો કોલેજનો છોકરો છું, મારી પાસે તો પૈસા નથી, એટલે ટ્રાફિક વાળો પણ તમને જવા દે. પણ પછી તમે એનાથી કશું શીખતા નથી, તમે આગળ જઈને ફરીથી ફરીને ફરી એ જ ભૂલ કરતા રહેજો, એ પણ હેલ્મેટ પહેર્યા વગર. બીજી વસ્તુ કે યંગસ્ટર્સ જે 15 અને 29 ની એજ છે, બરોબર છે, એમાં સૌથી પહેલા એક તો નવો નવો આમ ચસ્કો લાગ્યો હોય કે આપણે નવું નવું ટુ વ્હીલર મળેલું હોય, અને એમાં પેરેન્ટ્સનો પણ વાંક હોય છે ઘણી વખતે, કારણ કે એ પણ આપણે માનવું જોઈએ કે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ જે 18 વર્ષના પણ નથી થતા અને એ લોકોને પણ મોંઘી દાટ તમે વાહનો આપી દો છો, ભલે એ કાર પણ ચલાવે છે, એ બાઇક પણ ચલાવે છે, એ ટુ વ્હીલર્સ પણ ચલાવે છે, આપણે એ બધી જ ફેસિલિટીઝ એમને પ્રોવાઈડ કરી દીધી છે અને વિધાઉટ એની સેફ્ટી ઇન્સ્ટ્રક્શન, કારણ કે તમે કોઈ પણ સ્કૂલની બહાર જઈને ઉભા રહેશો તો તમને કોઈ પણ છોકરો જે ટુ વ્હીલર ચલાવતો હશે એ તમને ક્યારે પણ હેલ્મેટ પહેરેલું તો નથી જ દેખાતું, મેં તો નથી જ દેખ્યું, બરોબર છે. અને પછી જ્યારે પણ એમની જોડે કંઈ પણ અકસ્માત થાય એટલે પેરેન્ટ્સ તરત દોડતા આવી જાય છે અને પછી પોતાના છોકરાનું ઉપરાણું લે, કારણ કે સ્વાભાવિક છે કે પોતાનું છોકરું છે એટલે પોતાનું છોકરાનું ઉપરાણું લે. ક્યારે પણ એ વસ્તુ ઉપર ક્યારે પણ ભાર નથી મૂકવામાં આવ્યો કે ભૂલ આપણી ક્યાંક ને ક્યાંક એઝ અ પેરેન્ટ આપણી છે, એઝ અ એલ્ડર પીપલ આપણી છે કે આપણે એમને શીખવાડતા નથી કે ટ્રાફિકના વેલ્યુઝ કેટલા છે. જ્યાં સુધી કોઈકના ઘરમાં કોઈક મૃત્યુ નથી થતું, બરોબર છે, ત્યાં સુધી કોઈને એ સમજણ નથી પડતી કે એ વ્યક્તિની જાન કેટલી કિંમત છે. લોકો બધા આપણે કહીએ છીએ કે આપણે ધીમી ગતિએ ચલાવવું જોઈએ, આપણે હેલ્મેટ પહેરવું જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક આ વસ્તુ હું એમ માનું છું કે ઓનલાઈન જે ઓટીટી પ્લેટફોર્મ્સ, તમે વેબ સિરીઝ દેખી લો, એની રીતના બધા પોતાની ગાડીઓ હુંકારે છે, પોતાના વ્હીકલ્સ હુંકારે છે. લોકોને બધું ફેશન અને સ્ટન્ટ કરવામાં વધારે મજા આવે છે. સિંધુ ભવનના આપણે રોજ બરોજ આપણે વિડીયોઝ દેખતા હોઈએ છીએ કે લોકો ગાડીની ઉપર, ટુ વ્હીલર્સની ઉપર સ્ટન્ટ કરતા હોય છે, આઈઆઈએમ ઉપર દેખતા હોઈએ છીએ. એમની સામે મુહિમ ચાલી હતી, પણ આ બધી વસ્તુઓ કેમ? કારણ કે એ લોકોને હજુ સુધી, જેમ સરે કીધું કે અવેરનેસ નથી પહોંચી કે આ ટ્રાફિકના રૂલ્સ કેમ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે આ રોડ જે છે એ કોઈ પણ કરતબ દેખાડવાનું હોય કે કોઈ સર્કસ નથી કે જ્યાં તમે કરતબ દેખાડશો. એ રોડ છે લોકોના માટે પોતાના મુખ્ય જે કહેવાય કે ડેસ્ટિનેશન સુધી પહોંચવાનો એક માર્ગ છે, બરોબર છે. અને ત્યાં ઘણા બધા સાયકલિસ્ટ લોકો, આજે તમે દેખો તો વોકેબલ રોડ્સ આપણે કહીએ કે અમદાવાદની અંદર વોકેબલ કેટલા છે? રોડ છે જ નહીં. તમે રસ્તે રસ્તે જાઓ, તમને ત્યાં દબાણ દેખવા મળશે. એ દબાણના લીધે તમે રસ્તાની ઉપર પાર્કિંગ કરો છો, એ પાર્કિંગના લીધે તમારી ગલીઓ જે છે સાંકડી થતી જાય છે અને તમને ટ્રાફિકના ઇશ્યુઝ થાય છે. હવે આ ટ્રાફિકના ઇશ્યુઝના લીધે તમે હર વખત શોર્ટકટ મારતા રહો છો, મારતા રહો છો, મારતા રહો છો, અને ત્યાં કોઈકની જોડે અકસ્માત થઈ જાય તો આપણે તો એક જ બ્લેમ કરીએ છીએ કે સરકારે રસ્તા નથી બનાવ્યા, બરાબર. પણ એ વસ્તુ પણ દેખવાની જવાબદારી છે કે આપણે પાર્કિંગ કેવી રીતના કરીએ છીએ. વચ્ચે પાર્કિંગની પણ મુહિમ ચાલી હતી, બરોબર છે, પણ ક્યાંક ને ક્યાંક આ જે જૂના બધા બિલ્ડિંગ્સ છે એની અંદર પાર્કિંગની વ્યવસ્થાઓ નથી, એના લીધે બધા રસ્તા ઉપર જ પાર્કિંગ કરે છે. એટલે એ પણ મુખ્ય મુદ્દો છે. અને ત્રીજો જે સૌથી મુખ્ય મુદ્દો હું જે દેખી રહ્યો છું કે જે લોકો ચાલી રહ્યા છે, બરોબર છે, પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ, બધા કહે છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવો જોઈએ, પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવો જોઈએ, પણ હજુ એ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન જે છે એ એક્સેસેબલ નથી લોકો સુધી, બરોબર છે. આજે મારે મેટ્રો સુધી જવું હોય તો મારે 1 કિલોમીટર ચાલવું પડે અને આપણા રસ્તા એવા છે નહીં કે હું ચાલી શકું, કારણ કે તમને ત્યાં ટ્રાફિક નડે, તમને ત્યાં ધૂળ પ્રદૂષણ નડે, બધું જ નડે. એટલે હું ચાલવાની આમ ક્ષમતા છે જ નહીં કે હું ચાલી શકું. એટલે હું શું કરીશ, હું મારું વ્હીકલ લઈશ અને એમાં જઈશ, કારણ કે મને એમાં શાંતિ અને સુકૂન મળે છે. એટલે આવા ઘણા બધા ફેક્ટર્સ છે. એટલે રસ્તા ઉપરનો ટ્રાફિક જો ઓછો કરવો હોય તો આ બધા જે સાઈડના જે મુદ્દાઓ છે એની ઉપર પણ વધારે ધ્યાન આપવું પડે. અને યુથ એસ્પેશિયલી, કોઈના ઈગો, આમ આપણે કોઈનો ઈગો હર્ટ નથી કરવાનો રસ્તા ઉપર જઈએ ત્યારે કે ભાઈ આને મારા કરતા 10ની સ્પીડ વધારે કરી તો હું આના કરતા 20ની સ્પીડ વધારે કરું અને પછી હું દેખાડું કે હું એ સ્ટન્ટ કરી શકું છું. કારણ કે આજકાલની જે ફેશન છે, પણ એ ફેશનમાં ક્યાંક ને ક્યાંક યુવાનો જીવ ગુમાવી રહ્યા છે અને યુવાનો એક એવું ટ્રેન્ડ તરફ જઈ રહ્યા છે કે એ લોકો પોતાનું જે એક્સેલરેટર છે એની ઉપર કાબુ ના રાખે અને રસ્તો જે છે એને પોતાની જાગીર સમજીને એને ચલાવે. અને એ તથ્યકાંડમાં આપણે દેખ્યું ને, એમાં ઘણા બધા કેસીસમાં આપણે દેખતા હોઈએ છીએ. અને એસ્પેશિયલી યુવાનો જ્યારે રાતના સમયે, હું રાતના સમયની વાત કરું કે દિવસે તો આટલો બધો ટ્રાફિક હોય, રાતના સમયે લોકોને એવું જ લાગતું હોય છે કે રસ્તા ખુલ્લા છે, 1-2 વાગે તો કોણ હશે, અને એ લોકો 120 140ની સ્પીડે ચલાવતા હોય છે ગાડીઓ, અને ત્યારે પણ એમને રોકવા વાળું કોઈ નથી હોતું અને એમને પૂછવા વાળું પણ કોઈ નથી હોતું કે બેટા આજે તું ગાડી લઈને જાય છે, તો આપણે ઘરેથી ચોક્કસપણે કોઈ પૂછતું નથી કે બેટા તું ગાડી લઈને જાય છે, આજે રાતના 1 વાગ્યો છે, બરોબર છે, ગાડી ધીમી ચલાવે છે, કદાચ કારણ કે કોઈ ક્રોસ કરી રહ્યું હોય વ્હીકલ, અને એમાં હું ફક્ત ને ફક્ત માણસો નહીં, એમાં કૂતરા પણ આવી ગયા અને ઘણા બધા પ્રાણીઓ પણ આવી ગયા, એ લોકોનું પણ મૃત્યુ થતું હોય છે. એટલે આ બધી જ વસ્તુ હું કહું છું કે વિચારવા જેવી છે. અને સરની પાસે તો ઘણા બધા કેસીસ આવતા જ હશે, ઇન્જરીઝ કેટલી બધી થાય છે અને એના લીધે ક્યાંક ને ક્યાંક આપણી ડિવિડન્ડ, જે ડેમોગ્રાફિક ડિવિડન્ડ ઉપર આપણે આમ ગર્વ કરીએ છીએ કે આપણે યુથ નેશન છે, એની ઉપર પણ અફેક્ટ થઈ રહ્યો છે. અને એટલે હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે આપણે આ વસ્તુ હવે છોડી દઈએ કે યુવાનો જે છે આ દેશનું ફ્યુચર છે, યુવાનોને આજે પ્રેઝન્ટમાં કેવી રીતના વર્તન કરવું અને કેવી રીતના જીવવું એ શીખવાડીએ તો એ ફ્યુચર બની શકશે. નહીંતર આવા જો રોડ અકસ્માતમાં આપણા દેશનું કોઈ ભાવિ મરી જશે તો એ કદાચ આખા નેશન માટે એક લોસ થશે.
સાથે અત્યારે યુથ ક્યાંક એમ જ વિચારી રહ્યું છે કે ના, અત્યારે અમારે શું જરૂર છે, અમે જે કરીએ સાચું. કેમ ધૂમ પિક્ચરમાં અત્યારે પેલા ભૈયા આમ કર્યું તો અમે કેમ ના કરીએ? અલ્યા ભાઈ, એ પિક્ચર છે, એ ખાલી એન્ટરટેનમેન્ટ માટેની એ વસ્તુ છે, તમે અત્યારે તો તમારી ઉપર કેમ લો છો, એક સવાલ એ પણ છે. અને આ જે સૌથી વધારે એમ કહેવાય ને કે જે ચલણ બગાડ્યું હોય ને તો આ જે સોશિયલ મીડિયા એને ઇન્સ્ટાગ્રામની રીલ્સ બનાવવાનું જે અત્યારે એક ચલણ સામે આવ્યું છે કે એના તરલ બાઇક સ્પીડમાં ભગાવવાનું, જે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવાનું, એટલે આ બધી વસ્તુઓ પર પણ અત્યારે તો રોક લગાવવી બહુ જરૂરી જોવા મળતું છે. પ્રવીણભાઈ, એક પ્રશ્ન આપને જી,
અને બીજું યજ્ઞભાઈ, ખાલી એક વસ્તુ કહેવા માંગીશ કે હું હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું દરેકે દરેક પેરેન્ટ્સને કે મહેરબાની કરીને પોતાના છોકરાઓને ક્યારે પણ એવું ના શીખવાડતા કે તમને પોલીસ વાળો રોકે ને તો સાઈડમાં લઈ જઈને રૂપિયા આપી દેવાનું, છૂટી જવાનું. કારણ કે એ ચલણ જો આપણે ચાલુ કરીશું ને તો એ કરપ્શન વધશે. અને ક્યારે પણ એમને પોલીસની ખરાબ લોકો એમ કહેતા હોય કે આ ટ્રાફિક પોલીસને તો હવે કશું માનવાનું નહીં, એ લોકો તો બોલતા રહે, આપણે આપણું કરવાનું. એ વસ્તુ જો આપણે આપણા તરફથી ચાલુ કરીશું ને કે ના બેટા, એ લોકો જે કે જેટલો દંડ કે એ ભરીને નીકળવાનું, તો આપણે કદાચ એક સારા સિટીઝન્સ તરફ વળીશું.
ક્યાંક એમ કહેવાય ને કે જે શીખવાડવાની શરૂઆત ઘરેથી જ થવી જોઈએ. ઘરેથી ક્યાંક અત્યારે યોગ્ય અત્યારે એજ્યુકેશન આપવામાં આવશે તો પછી ક્યાંક ઇમ્પ્લિમેન્ટેશન પણ સારું એવું જોવા મળશે. પ્રવીણભાઈ, એક બાજુ આ વન નેશન વન ચલણ એ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે અને અત્યારે ટ્રાફિક અવેરનેસને લઈને જે ડ્રાઈવ પણ યોજવામાં આવી રહી છે એ કેટલી યોગ્ય? કારણ કે આ પહેલાં પણ ઘણી બધી ડ્રાઈવ થઈ હતી. તમે ને મેં અને કૃણાલભાઈ એક આ જે તથ્યકાંડ જે સામે આવ્યો હતો તેને લઈને ઘણા બધા ટોક શો પણ કર્યા હતા. ક્યાંક અવેરનેસની પણ આપણે બાબત પર ચર્ચા કરી, પરંતુ ક્યાંક કોઈક સમજવા માંગતું નથી તેવું લાગી રહ્યું છે આમાં.
પહેલા તો એક વાત એડ કરું કે અત્યારનો જુવાન અને અત્યારનો ટુ વ્હીલર ડ્રાઈવર એવું માને છે કે મને કંઈ થાય જ નહીં, એવું એ માનીને જ વાહન ચલાવે છે કે મને કંઈ થવાનું નથી. સાહેબ, સર્પાકારે વાહન ચલાવવું, ગમે ત્યાં ઘૂસી જવું, લેફ્ટ ટર્ન ફ્રી રાખવી એવું અમદાવાદની અંદર નક્કી કરવામાં આવ્યું અને છતાં જેટલા હોય એટલા બધા લેફ્ટમાં ઘૂસી જાય અને ત્યાંથી પછી રાઈટ ટર્ન લે. અનફોર્ચ્યુનેટલી બધા લોકો જે કંઈ કરી રહ્યા છે એ બહુ જ ખોટું કરી રહ્યા છે. હવે તમે પ્રશ્ન પૂછો, જરા ફરીથી મને પૂછો.
કે અત્યાર સુધી ઘણી બધી ડ્રાઈવ ચલાવી
હા, બરાબર, મારે કહેવાનું
અને અવેરનેસને લઈને બાબત પર કરવામાં આવે છે, પણ ક્યાંક અવેરનેસ જોવા મળતી નથી.
સમજી ગયો. બહુ સરસ વાત છે. તમે જો વિચારો, તમને એક દાખલો આપું અમદાવાદનો કે અમદાવાદની અંદર ટ્રાફિક વાયોલેશન રોજના કેટલા હશે અંદાજે? તો મેં એક અંદાજ કાઢેલો, અમદાવાદની અંદર મને એવું લાગે છે કે 5 કરોડ ટ્રાફિક વાયોલેશન રોજ થાય છે. 5 કરોડ. અત્યારે આપણી પાસે સમય ના હોય એટલે સમજાવી ના શકું કેવી રીતે 5 કરોડ, પણ મારા શબ્દોને તમે સાચા માનો એટલા થાય છે. હવે 5 કરોડને આપણે પોલીસના સ્ટાફથી કંટ્રોલ કરી શકવાના નથી, એ શક્ય જ નથી. આપણી પાસે એટલા પોલીસો લાવો ક્યાંથી કે જ્યાં 5 કરોડ લોકો ટ્રાફિક વાયોલેશન રોકે? જ્યાં સુધી આપણે પોતે સુધરશું નહીં ત્યાં કંઈ થવાનું નથી. અત્યારે હું આપણા અમદાવાદ ટ્રાફિક પોલીસ જોડે કામ કરી રહ્યો છું, અમારું એટીસીસી, અને અમે સ્કૂલોની અંદર જઈને અને કોલેજોની અંદર જઈને ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ કરી રહ્યા છીએ. અત્યારે ટ્રાફિક વીક આવ્યું અને હવે ટ્રાફિક મહિનો શરૂ થયો અવેરનેસ લાવવાનો. આરટીઓ ડિપાર્ટમેન્ટ, પોલીસ ડિપાર્ટમેન્ટ, બધા લોકો અત્યારે લોકોને સમજાવવા પ્રયત્ન કરી રહ્યા છે. હવે આ પ્રયત્નો કર્યા સિવાય છૂટકો બી નથી. આવા આવા નાના નાના એક્ઝામ્પલ પણ આપણે કરવા પડે. હવે એક મહિનાની ડ્રાઈવ છે. પહેલા આપણે ડ્રાઈવ કરતા ને તો 2-4 દિવસની ડ્રાઈવ હોય. અમે લોકો ગાંધીગીરી પ્રોગ્રામ કરતા રસ્તા ઉપર જઈને, તો એક દિવસનો પ્રોગ્રામ હોય. હવે આ વખતે આખો મહિનો આખી એની ડ્રાઈવ કરવાના છે. એટલે કે જો આખો મહિનો ડ્રાઈવ કરે તો એની ઇફેક્ટ તો આવે જ. સાથે સાથે હવે ઈ ચલન આવ્યું, એટલે કે હવે જે આપણે એડવાન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ છે એનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરવાના છીએ. એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એ રોડની અંદર અકસ્માત ઘટાડવા માટે બહુ મોટું ઉપકરણ આપણા માટે છે. જો આપણે એનો ઉપયોગ કરશું તો સ્વાભાવિક છે કે આપણે ઘણા બધા અકસ્માતો રોકી શકીએ, થઈ શકશે. તો જે કંઈ અત્યારે નક્કી કર્યું છે આપવાનું, તો ઈ ચલન આપે કોઈને પણ તરત એ શક્ય છે, કારણ કે હવે જેટલા ટ્રાફિક રજીસ્ટર થયા છે આરટીઓમાં આખા હિન્દુસ્તાનમાં, વન નેશન વન ચલન, તો એ જે આખું છે તો દરેકના મોબાઈલ નંબર રજીસ્ટ્રેશન નંબર સાથે આવી ગયા છે. એટલે કે ફટાક દઈને જેવો ભૂલ કરી કે ત્યાં ઊભો ઊભો જે નવી એપ્લિકેશન આવી છે એની મદદ વડે એને SMS આપી દેવામાં આવે કે તારો ત્યાં ભૂલ કરી, તારો આ દંડ. અને જો એક ટ્રાફિક મેને પોતે ફોટા બી પાડ્યા હોય કદાચ વિડીયો, તો એનો એક ફોટોગ્રાફ પણ SMS કરીને મોકલી આપે કે ભાઈ આ તારો વાંક, પૈસા ભરી દે. અને એને ત્યાં ત્યાં પૈસા ભરી દે, નહીં તો 90 દિવસની અંદર એને પૈસા ભરી દેવા પડે. જો એ પૈસા ભરે નહીં તો એનો કોર્ટ જાય, કેસ કોર્ટમાં એનો કેસ જાય, અને જ્યાં આગળ એના ઉપર કેસ ચાલે એને પૈસા ભરવા પડે અને દંડ કરવો પડે. એ જો ના કરે તો સજા વધારે મોટી થઈ શકે. કહેવાનો ભાવ છે કે કાયદા તો એન્ફોર્સમેન્ટ તો લાવવાની જરૂર છે, પણ અનફોર્ચ્યુનેટલી 7 લાખ ઈ ચલણ ફાટે ત્યારે 1 લાખ ઈ ચલણ પહોંચે છે અને એમાંથી પૈસા પણ બધા ભરતા નથી. આપણી પાસે હજી એ આખું એટલું સોલિડ માળખું તૈયાર થયું નથી કે આપણે કાયદાનું પાલન બધા પાસે કરાવી શકીએ. પણ મારી દ્રષ્ટિએ આપણને લોકો બચાવે એના કરતા આપણી જાતે બચીએ એ વધારે અગત્યનું છે. મારી મા માટે, મારા બાપ માટે, મારા બાળક માટે હું જવાબદાર છું, મારી વાઈફ માટે હું જવાબદાર છું. હું મરી જઈશ તો એમનું કોણ ધ્યાન આપશે? 3 વર્ષ પહેલા જ્યારે અમે વર્લ્ડ રિમેમ્બરન્સ ડે વખતે કરવાના હતા તો અમે નક્કી કર્યું કે જે લોકો ગુજરી ગયા એમના કુટુંબને આપણે બોલાવીએ. તો અમદાવાદમાં એ વખતે 350 જણા ગુજરી ગયેલા. અમે જ્યારે પોલીસની મદદ લઈને પહોંચ્યા તો અમદાવાદમાંથી 250 કુટુંબ જતા રહ્યા હતા. ક્યાં જતા રહ્યા હતા એનું કોઈ નામો નિશાન નથી. આજે તમે એક માણસ મરી જાય એનો કોન્સિક્વન્સ કેવડો છે, આખું ફેમિલી ખલાસ. જ્યારે જ્યારે હું પ્રોગ્રામમાં લઉં છું છોકરાઓ જોડે તો 100 બાળકમાંથી મને એટલા 4 તો મળે છે કે જેમના કોકને કોક સગાવાલાનું કાં તો મૃત્યુ થયું હોય અને કાં તો એને ખરાબ અકસ્માત થયો હોય, અને એના કોન્સિક્વન્સીસ બાળકો જાણે છે. એટલે કે એજ્યુકેશન લાવવાની જરૂર છે. જે કંઈ પોલીસ કરી રહી છે, જે કંઈ ગવર્મેન્ટ કરી રહી છે, આ બધું કરવાની જરૂર છે જ. આપણે પણ અમારા જે સમય અમારી સંસ્થા છે એટીસીસી, તો મારી સંસ્થા જેવા લોકોએ પણ આ બધું કામ કરવાની જરૂર છે. ઘણીવાર આપણે જોઈએ છે કે જ્યારે ટ્રાફિક જામ થાય તો લોકો આવીને ટ્રાફિકને કંટ્રોલ કરતા હોય છે, કારણ કે એ જગ્યાએ ત્યાં આગળ ટ્રાફિક બ્રિગેડના માણસો ના હોય કે પોલીસ હોય નહીં, તો એ ટી જંકશન કે ક્રોસ રોડ ઉપર લોકો મદદ કરે છે. આપણે ત્યાં લોકોમાં સભાનતા આવી છે, લોકો બધા મદદ કરવા તૈયાર છે, લોકો ગુડ સમારિટન લોકોને બચાવવા તો પ્રયત્ન કરે છે, પણ ટ્રાફિક જામને પણ કંટ્રોલ કરવા મદદ કરે છે. એટલે કે સુધારો ઘણો થયો છે અને સુધારો થશે. એ એજ્યુકેશન લાવવાની જરૂર જ છે, એમાં તો કોઈ બેમત જ નથી.
આવે છે મારો આપને?
હા, અવાજ આવી રહ્યો છે.
જે બ્રિજેશભાઈ, ટ્રાફિકની અડચણ અને અકસ્માતને લઈને અત્યારે તો જે ચર્ચા કરી રહ્યા છે, લોકોમાં હજુ પણ જાગૃતતા જોવા મળતી નથી, તે બાબતને લઈને શું કહેશો આપ?
જેમ કે આપના ચેનલના માધ્યમથી અમે એટલું મેસેજ કરવા માંગીએ છીએ કે ટ્રાફિકની અડચણ માટે મુખ્યત્વે તમે જોશો કે જવાબદાર તમે જોશો કે સ્થાનિક પબ્લિકની વાત કરીએ, સ્થાનિક પ્રશાસનની વાત કરીએ, તો આપણે તમે જોવા મળે છે કે રોડની રસ્તાની સાઈડ પર જ પેન પાર્ક આપી દેવામાં આવે છે. અને પેન પાર્કની વાત કરીએ રોડ ઉપર, અને એનો તમે જોશો એનું જે સર્ક્યુલર છે એમાં જોશો તમે તો એમાં લખવામાં આવેલું છે સ્ટ્રીટ પાર્કિંગ. તો સ્ટ્રીટ એટલે ગલી, ગલીની અંદર પાર્કિંગ હોય તે અલાઉડ, પણ આ રસ્તા રોડને સાઈડમાં જો પાર્કિંગ કરવામાં આવતું હોય તો કઈ રીતે ચલાવી શકાય? એટલે એના કારણો પણ ટ્રાફિકની સામે સમસ્યા થતી હોય છે. બીજું તમે જોશો જેટલા પણ મોલ બને છે, જેટલા પણ એ બધા મોલ જે છે તેમને જ્યારે બનવાનું હોય ત્યારે એમને પાર્કિંગ વ્યવસ્થા રાખવાની હોય છે. એટલે જે પણ સોસાયટીઓ છે તેમને પણ પાર્કિંગ વ્યવસ્થા રાખવાની હોય છે. પરંતુ તમે જોશો થોડી બેદરકારીના લોકોને કારણે રાખવાને કારણે તમે જોશો લોકો રોડ પર પાર્ક કરે છે. અને જેમ કે થોડા દિવસ પહેલા જેમ કે સરકારે આ બાબતે પણ વિચારવું જોઈએ કે વાહનોની સંખ્યા વધી રહી છે ખૂબ ઝડપે, જેમ માણસોની સંખ્યા વધે તેમ વાહનોની સંખ્યા પણ વધે છે. તો આ બાબતે જો વિચારવામાં આવે, આજે તમે જોશો દરેક નગરમાં ચાર ચાર પાંચ પાંચ વાહનો હોય છે અને એ બધા પછી જયારે બહાર લઈને જયારે નીકળે ત્યારે ટ્રાફિકનું ભારણ એના કારણે પણ વધતું હોય છે. એટલે આ બાબતે બધા વિચારવા જેવું.
બ્રિજેશભાઈ, આપને રોકવા માંગીશ. કૃણાલભાઈ, છેલ્લો એક મેસેજ યુથને શું આપશો આપ?
હું તો એક જ મેસેજ માંગીશ કે પેલા સિંઘમનો એક ડાયલોગ છે બહુ સારો કે જો ગતિ કરવી જ હોય તો પોતાની પ્રગતિ ઉપર કરો, રોડ ઉપર ગતિ કરીને કશું મળશે નહીં. અને સેકન્ડલી કે લોકોની દેખાદેખી છોડીએ આપણે, અને એક ભલે આપણો, કારણ કે પેલો સિગ્નલ ઉપર ઉભા હોય ને એટલે એક વ્યક્તિ જાય ને એટલે બીજા પાછળ 10 વ્યક્તિઓ કે આને કશું નહીં થવાનું તો મને પણ નહીં થાય. એટલે એ બધું છોડીને આપણે ટ્રાફિક રૂલ્સ પહેલા સમજીએ, એને ફોલો કરીએ, અને સેકન્ડલી કે એની અવેરનેસ લોકો સુધી પહોંચાડીએ, કારણ કે આપણી પાછળ પણ અગર કોઈ બેસેલું હોય તો એની પણ સેફટી આપણી જવાબદારી છે. એટલે સ્ટેરિંગ ઉપર, જેમ સરે કીધું કે સ્ટેરિંગ ઉપર આપણે આપણો કાબુ રાખીએ અને વ્હીકલને આપણા કાબુમાં રાખીશું તો ચોક્કસપણે આપણા ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતોની સમસ્યા સ્પેશિયલી રોકી શકીશું.
હવે જોવાનું એ રહ્યું કે આ ટ્રાફિકની અત્યારે તો જે પરિસ્થિતિ છે સાથે અકસ્માતની જે ઘટનાઓ છે, અકસ્માતની ઘટનાઓ ક્યારે ઘટે, ક્યારે અત્યારે તો ઘટવાનું નામ લેશે અને સાથે સાથે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન અત્યારે તો ન કરીને અત્યારે નિયમોનો અત્યારે જે અમલીકરણ કેવી રીતે કરવાનું તે સમજાવવાનો ક્યારે પ્રયત્ન કરવામાં આવશે તો આવનારો સમય જ બતાવશે. તો સાથે જ પ્રવીણભાઈ, કૃણાલભાઈ અને બ્રિજેશભાઈ પ્રણય આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.